નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. જે પ્રકારે અમદાવાદમાં લુખા તત્વોનો આતંકને લઈને ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સમગ્ર ગુજરાતની પોલીસ સ્ટેશનમાં આદેશ આપ્યો છે કે આવતા સો કલાકમાં આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવે, જેમાં ધાક ધમકી આપી ખંડણી માંગવી, ખનીજ ચોરી, મિલકત પડાવી લેવાના ગુનોમાં સંડોવાયેલા તેમજ દારૂ, જુગાર, ગેરકાયદેસર ધંધામાં સંડોવાયેલા આવા અસામાજિક તત્વો જે આમ જનતામાં ભય ફેલાવી રહ્યા છે તેવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશો ગુજરાતના ડીજીપી દ્વારા આપવામાં આવ્યા છે. ત્યારે તેની અસર નવસારી જિલ્લા ખાતે જોવા મળે. વિજલપુરથી શિવાજી ચોક, આશાપુરી મંદિર સહિત સમગ્ર નવસારી શહેરમાં પોલીસનું ચોકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દમદાર ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.
ગુજરાત રાજ્યના મહેરબાન ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબનાઓ દ્વારા આગામી સો કલાકની અંદર જે અસામાજિક તત્વો છે તેના ઉપર અંકુશ લાવવા માટે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે આગામી સો કલાકની અંદર આવા તત્વો જે છે, જે જેઓ શરીર સંબંધી, મિલકત સંબંધી, ખનીજ ચોરી, બુટલેગિંગ વગેરે જેવા ગુનાઓ આચરતા હોય છે અને રીઢા ગુનેગારો છે, વારંવાર આવી ગુનાઓ કરીને પોતાનો ખોફ સામાન્ય નાગરિકો ઉપર જે ઝાડતા હોય છે, આવા લોકો ઉપર અંકુશ લાવવા માટે આજરોજ નવસારી પોલીસ અધિક્ષક શ્રીઓના માર્ગદર્શન હેઠળ અમે અને દરેક પોલીસ સ્ટેશન દ્વારા હાલ ડે પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ છે, નાઇટ ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે અને જેના અનુસંધાને હિસ્ટ્રી શીટર્સ અને એમસીઆર નાઓ વિરુદ્ધ એમના ઘરની ઝડપી લેવામાં આવેલ છે. એમના જે બુટલેગર્સ છે, રિજિસ્ટર્ડ બુટલેગર્સ છે, એમના ઘરોની ઝડપી લેવામાં આવેલ છે. તેઓના વિરુદ્ધ કશું શંકાસ્પદ વસ્તુ, હથિયાર કે કોઈ બુટલેગિંગને લગતું વસ્તુ મળે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરાંત વાહન ચેકિંગ અલગ અલગ જગ્યાએ હાથ ધરવામાં આવેલ છે. વાહનોમાં કોઈ વ્યક્તિ ધારિયા, ધોકા, દંડા, લાકડી, તલવાર જેવા હથિયારો રાખતા હોય છે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વધુમાં આ આવા તત્વો દ્વારા અગર કોઈ સરકારી જમીન પચાવી પાડવામાં આવેલ છે કે કેમ, તેમના દ્વારા ગેરકાયદેસર રીતે વીજ જોડાણ લેવામાં આવેલ છે કે કેમ, તેમના દ્વારા કોઈ ની જમીન પચાવી પાડવામાં આવેલ છે કેમ વધે જેવી બાબતો ઉપર અંકુશ લાવવા માટે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્ય કરવા કરવા માટે વિવિધ એજન્સીઓ સાથે સરકારશ્રીઓને અલગ બીજી રેવન્યુ અને ઇલેક્ટ્રિસિટી વિભાગ સાથે રહીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.